શહેરના અમરસિંહજી શોપિંગ મોલમાં આવેલી ધ બિગબુલ ફેમિલીના સંચાલકોએ કરોડોનું ફુલેકું ફેરવ્યું. એસપી કચેરીએ રોકાણકારોએ રજૂઆત કરી. સાબરકાંઠા જિલ્લામાં ધ બિગબુલ ફેમિલી નામની એક પેઢી દ્વારા રોકાણકારોને માસિક 4થી 5% જેટલું ઊંચું વળતર આપવાની લાલચ આપીને કરોડો રૂપિયાનું મોટું ફુલેકું ફેરવી દેવામાં આવ્યું છે. આ પોન્જી સ્કીમમાં રોકાણ કરનારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા સહિતના અનેક જિલ્લાના રોકાણકારો છેતરાયા હોવાની લાગણી સાથે ન્યાય મેળવવા માટે આજે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાની કચેરી અને એ ડિવિઝન પોલીસ મથકે લેખિત રજૂઆતો કરી હતી. અંદાજિત 15 કરોડથી વધુનું રોકાણ ફસાયું હોવાની હાલમાં ચર્ચા ચાલી રહી છે. ત્યારે હિંમતનગર તાલુકાના જામડા ગામના જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામી, સરોલી ગામના ચૌહાણ વિપુલસિંહ બાદરસિંહ, જામડા ગામના પટેલ પ્રમોદ જયંતિભાઈ અને હિંમતનગરના ત્રિવેદી મેહુલ મહેન્દ્રભાઈ સામે ફરિયાદ દાખલ કરવા માંગ કરવામાં આવી છે. નોંધનીય છે કે રોકાણ કરનારાઓ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી અને 15 કરોડ કરતાં વધુ રકમનું ફુલેકું ફેરવાયું હોવાની વાત કરી હતી. આ સંચાલકો સામે કડક કાર્યવાહીની પણ આ તબક્કે માંગ કરવામાં આવી છે. ત્યારે હવે પોલીસ આવા લોકો સામે કેવી કાર્યવાહી હાથ ધરે છે તે આગામી સમયમાં ખબર પડશે.